બાપે પોતાના સગે હાથે જ તરવાર ચલાવી પેટના એકના એક પુત્રનું માથું વધેર્યું. ચારણીનો સ્વામીએ લોહીના સ્નાન કરીને તાજો થયો. એભલે પ્રાણ સાટે પ્રાણ આપીને કરજ ચૂકવ્યા. મધરાત હતી. બારે મેઘ ખાંગા બનીને તૂટી પડ્યા હતા. જગતને જાણે બોળી દેશે એવા પાણી ઘેરી વળ્યા હતા. ઊંચે આભ ભાંગે તેવા કડાકા ભડાકા અને નીચે મહાસાગરે માજા મેલી હોય તેવું જળબંબાકાર. વચ્ચે ફક્ત ઊંચા ડુંગરાને પેટાળે નાના નેહડાં જ અનામત હતા. અંધારે આશાના ઝાંખા દીવા ઘડી ઘડીએ નેસમાંથી ટમટમતા હતા. સમજદાર ઘોડો એ દીવાને એંધાણે ડુંગરાળ જમીન પર ડાબલાં ઠેરવતો ઠેરવતો ચાલ્યો જાય છે. પોતાના ગળે બાઝેલો અસવાર જરીકે જોખમાઈ ન જાય તેવી રીતે ઠેરવી ઠેરવીને ઘોડો દાબલા માંડે છે. વીજળીના ઝબકારે નેસડાં વર્તાય છે. ચડતો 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 ઘોડો એક ઝૂંપડાની ઓસરી પાસે આવીને ઊભો ને એણે દુબળા ગળાની હાવણ દીધી. સુસવાટ દેતા પવનના ઘોર અંધારે ઝૂંપડીનું કમાડ ઉઘડ્યું. અંદરથી એક કામળી ઓઢેલી સ્ત્રી બહાર નીકળી. પૂછ્યું, કોણ? જવાબમાં ઘોડાએ ઝીણી હાવણ કરી. કોઈ અસવાર બોલાશ ન આવ્યો. નેસડાની રહેનારી નિર્ભય હતી. ઢોકળી આવી. ઘોડાના મોં ઉપર હાથ ફેરવ્યો. ઘોડોએ જીભથી માયાળુ હાથ ચાટી લીધો. માથે કોણ છે મારા બાપ? કહી બાઈએ ઘોડાની પીઠ ઉપર હાથ ફેરવ્યો. લાગ્યું કે અસવાર છે. અસવાર ટાઢો હીમ થઈને ઢળી પડ્યો છે અને ઘોડાની ડોકે અસવારના બે હાથની મડાગાંઠ વળી છે. વીજળીનો ઝબકારો થયો તેમાં અસવાર પૂરેપૂરો દેખાણો. જે હોય નિરાધાર છે, આંગણે આવ્યો છે. જગદંબા લાજ રાખશે. એટલું કહી બાઈએ અસવારને ઘોડા ઉપરથી ખેંચી લીધો. તેડીને ઘરમાં લઈ ગઈ. ખાટલે સુવડાવ્યો. ઘોડાને ઓસરીમાં બાંધી લીધો. આદમી જીવે છે કે નહીં બાઈએ એના હૈયા ઉપર હાથ મૂકી જોયો. ઊંડા ઊંડા ધબકારા ચાલતા લાગ્યા. સ્ત્રીના અંતરમાં આશાનો તણખો જગ્યો. ઝટઝટ સગડી ચેતાવી. અડાયા છાણ અને ડુંગરાઉ લાકડાનો દેતવા થયો. ગોડા ધગાવી ધગાવીને સ્ત્રીએ ટાઢાબોર શરીરને શેકવા લાગી પડી. ઘરમાં બીજું કોઈ હતું નહીં. શેક્યું, શેક્યું, પહોર સુધી શેક્યું, પણ શરીરમાં સળવળાટ થતો નથી. બેભાન પુરુષને ભાન વળતું નથી છતાં જીવતો છે. ઊંડા ઊંડા ધબકારા ચાલી રહ્યા છે. શું કરું? મારે આંગણે અંતે છતે જીવ આ નર આવ્યો તે શું બેઠો નહીં જાય? હું ચારણ, મારે શંકર અને શેષનાગ સમા કુળના પંખા અને હત્યા શું મારે માથે ચડશે? ઓચિંતો જીવ મૂંઝાવા માંડ્યો. ઉપાય જડતો નથી. માનવી જેવા માનવીનું ખોડિયું સામે મરવા પડ્યું છે. ઓચિંતો એના અંતરમાં અજવાસ આવ્યો. પહાડોની રહેનારી પહાડી વિદ્યાનું ઓસણ ચડ્યું. ઘડીક તો થડીકને થંભી ગઈ. ફકર નહીં, દીવો તો નથી પણ ઈશ્વર પંડે તો અંધારેય પાડે છે. તો ફકર નહીં. અને આ મડું છે, મારું પેટ છે, ફકર નહીં. જુવાન ધીરે ધીરે ધબકારા વધ્યા. અંગ ઊના થવા લાગ્યા. શરીર સરવર્યું અને સ્ત્રીએ ઊભી લુગડાં સંભાળ્યાં. ટોયલી ભરભરીને એ પુરુષના મોંમાં દૂધ ઢોળ્યું. પ્રભાતે પુરુષ બેઠો થયો. ચકડ-વકડ ચારેય બાજુ જોવા માંડ્યો. એણે પૂછ્યું, હું કોણ છું? તમે કોણ છો બોન? તું તારી ધરમની બોનને ઘેર છો બાપ બીસ મા. બાઈએ બધી વાત કહી. આદમી ઊઠીને એના પગમાં પડી ગયો. બાઈને પૂછ્યું, તું કોણ છો બાપ? બોન, હું એભલ વાળો. એભલ વાળો? તળાજુ તું દેવરાજાનો એભલો? હા બોન, એ પંડે જ હું દેવ તો નથી પણ માનવીના પગની રજ છું. તારી આ દશા બાપ એભલ? હા આઈ, 7 વર્ષે હું આજ મેં વાળી શક્યો છું. શું બન્યું'તું ભાઈ? તળાજા માથે સાત દુકાળ પડ્યા. આઈ મારી વસ્તી ઘા દેતી હતી. આભમાં ઘટાટોપ વાદળ પણ ફોરુંય ન પડે. તપાસ કરતાં કરતાં ખબર પડી કે આખી ભોમ સળગી રહી છે. તેમાં એ જ કાળિયાર લીલારું ચરે છે. કાળિયાર હાલે ત્યાં લીલા તરણાની કેડ ઊગતી આવે છે. આ કૌતુક શું? પૂછતાં પૂછતાં વાવડ મળ્યા કે એક વાણિયાએ પોતાની જારની ખાણો ખપાવવા સાટુ સાવકના કોઈક જતી પાસે દોરો કરાવી કાળિયારની શીંગડીમાં ડગડી બાટી. તેમાં દોરો ભરી ડગડી બંધ કરી. બારે મેઘ બાંધ્યા છે, એ દોરો નીકળે ત્યારે જ મેં વરસે. સાંભળીને હું ચડ્યો બોન. જંગલમાં કાળિયારનો કેડો લીધો. આઘે આઘે નીકળી પડ્યો. ડુંગરામાં કાળિયારને પાડીને શીંગડું ખોલાવ્યું ત્યાં તો મેઘ તૂટી પડ્યો. હું રસ્તો ભૂલી ગયો, થીજી ગયો પછી શું થયું તેની ખબર નથી રહી. વાહ રે મારા વીરા વારણા તારા વધનિયા બાપના. અમર કાયા તપજો વીર એભલની. તારું નામ બોન? સાઈ નેહડી. મારો ચારણ કાળ વર્તવા માળવે ઉતર્યો છે બાપ. 7 વરસ વિજોગના વીત્યા, હવે તો ભેહું હાંકીને વયો આવતો હશે. લાખેણો ચારણ છે હોં. તારી વાત સાંભળીને એને ભારી હરખ થશે મારા વીરા. બોન, આજ તો શું આપું, કાંઈ જ નથી પણ વીર પહલી લેવા કોક દી તળાજે આવજે. ખમ્મા તુને વીરા, આવીશ. આરામ થયે એભલવાળો ત્યાંથી ઘોડે ચડીને ચાલી નીકળ્યો. 7 વર્ષ બાદ વરસાદ થયો છે. ડુંગરા લીલુડા બની ગયા છે. નદી નેરા જાય છે ખળખળિયા. એવા ટાણે ચારણો ઢોર લઈને પરદેશથી પાછા વળ્યા. પોતાના વહાલા ધણીને ઉમળકા ભરી સાઈ નેહડીએ એભલવાળાની વાત કહી સંભળાવી. ગામતરેથી આવતાં તુરંત જ સ્ત્રીને આ પારકા માણસની વાતો ઉપર ઉભરા ઠલાવતી દેખી ચારણને ઠીક ન લાગ્યું. એમાં વળી એને કાને પાડોશીએ ફૂંકી દીધું કે કોઈ પારકા મરદને તારી આ સ્ત્રીએ 7 દિવસ સુધી ઘરની અંદર ઠાંસેલો. ચારણના અંતરમાં વહેમનું વિષ રેડાઈ ગયું. પોતાની કંકુવર્ણી ચારણી પણ એને ટાણે કટાણે ખીજવવા માંડ્યો. છતાં ચારણી તો ચૂપ રહીને જ બધા વેણ સાંભળી જતી. એને પણ વાતની શાન તો આવી ગઈ છે. એક દિવસ ચારણ ગાય દોવે છે. ચારણીના હાથમાં વાછરડું છે. અચાનક વાછરડું ચારણીના હાથમાંથી વછૂટી ગાયના આવમાં પહોંચ્યું. ચારણ ખીજાયો. એની બધા દિવસની રીસ એ સમયે બહાર આવી. ચારણીએ એને આંખો કાઢીને પૂછ્યું, તારા હેતુને કોણ સંભાળી રહે છે?
હાથમાં સેલાયું નોજાડું હતું તે લઈને અને શાહીના શરીર પર કારમો પ્રહાર કર્યો. ચારણીના વાસામાં ફટકવ બોલ્યો. એનું મોં લાલચોળ બન્યું. થોડી વાર એ અબોલ રહી, પણ પછી એનાથી સહેવાયું નહીં. દૂધના બોઘરામાંથી અંજણી ભરીને આથમતા સૂરજ સન્મુખ બોલી, હે સૂરજ! આજ સુધી તો ખમી ખાધું, પણ હવે બસ હદ થઈ. જો હું પવિત્ર હોઉં તો આને ખાતરી કરાવો દાદા. એમ કહીને એણે ચારણ ઉપર અંજણી છાંટી. છાંટતાં તો સમ સમ કોઈ અંગારા છંટાણા હોય એમ ચારણને રોમ રોમ આગ લાગી અને ભંભોલા ઊઠ્યા. ભંભોલા ફૂટીને પરુ ટપકવા લાગ્યું. ચારણ બેસી ગયો. નેહડીના નેણાં નીતરવા લાગ્યા. થોડા દિવસમાં તો ચારણનું શરીર સડી ગયું. લોહી શોષાઈ ગયું. આંસુ સારતી સારતી નેહડી એ ગંધાતા શરીરની ચાકરી કરે છે. આખરે એક દિવસ એક કંડિયામાં રૂનો પોલ કરી અંદર પોતાના સ્વામીના શરીરને સંતાડી કંડિયો માથા પર ઉપાડી સતી નેહડી એકલી ચાલતી ચાલતી તળાજે પહોંચી. રાજા એભલને ખબર કહેવરાવ્યા. રાજાએ બહેનને ઓળખી. આદર સત્કારમાં ઓછપ ન રાખી, પરંતુ બહેનની પાસે કંડિયાની અંદર શું હશે? કંડિયો કેમ એક ઘડી પણ રેઢો મૂકતી નથી? છાનીમાની ઓરડામાં બેસીને કેમ ભોજન કરતી હશે? એવી અનેક શંકાઓ રાજાને પડી. એકાંતે જઈને એણે બહેનને મનની વાત પૂછી. બહેને કંડિયો ખોલીને ગંધાતા અને ગીગી ગયેલા ચારણનું શરીર બતાવ્યું. એભલના મોંમાંથી નિશ્વાસ નીકળી ગયો. બોન, બાપ, આ દશા? હા બાપ, મારા કરમ. હવે કાંઈ ઉપાય? તેટલા માટે જ તારી પાસે આવી છું. ફરમાવો, બની શકશે? કરો પારખું. ઉપાય એક જ ભાઈ. 32 લક્ષણા પુરુષના લોહીથી આ શરીરને નવરાવું તો જ મારો ચારણ બેઠો થશે. વાહ વાહ! કોણ છે 32 લક્ષણો? હાજર કરું. એક તો તું ને બીજો તારો દીકરો અણો. વાહ વાહ બોન! ભાગ્ય મારા કે મારું રુધિર આપીને હું તારો ચૂડો અખંડ રાખીશ. ત્યાં તો કુંવર અણાને ખબર પડી. એણે આવીને કહ્યું, બાપુ, એ પુણ્ય તો મને જ લેવા દ્યો. બાપે પોતાના સગે હાથે જ તરવાર ચલાવી પેટના એકના એક પુત્રનું માથું વધેર્યું. ચારણીનો સ્વામીએ લોહીના સ્નાન કરીને તાજો થયો. એભલે પ્રાણ સાટે પ્રાણ આપીને કરજ ચૂકવ્યા. આજ પણ શાહી નેહડીનો ટીંબો તળાજાથી થોડે આઘે ચારણોના બાબરિયાત ગામ પાસે ખડો છે અને પિતા પુત્ર એભલ અણો નીચે દુહામાં અમર બન્યા છે. હે સોરઠના માનવી, વિચાર તો કરો, આ એભલ વાળો અને અણો વાળો બેમાંથી કોણ ચડે? કોના વખાણ કરીએ? પોતાનું શિર સોંપનાર બેટાના કે સગા દીકરાનું માથું સ્વહસ્તે વાઢી આપનાર બાપના?